ટેક્સટાઇલ અને ડાયમંડ સિટી તરીકે જાણીતું સુરત હવે ધીમે ધીમે ધાર્મિક નગરી તરીકે પણ જાણીતું બની રહ્યું છે, જેનું મુખ્ય કારણ છે સુરતમાં આવેલ દરેક ધર્મના ધાર્મિક સ્થળો, સંતો, મહંતો અને વ્યાસપીઠ પરથી થતી અનેક કથાઓ છે. ત્યારે સુરતના મુગલીસરા મેઇન રોડ પર આઈપી મિશન સ્કૂલની પાછળ આવેલા પાતાલી હનુમાનજી મંદિરના મહંત શ્રી દયારામદાસજી મહારાજ દ્વારા તેમના જીવન પરિચય, આધ્યાત્મિક શક્તિ તથા દેશ અને આંતરરાષ્ટ્રીય દેશોના વર્તમાન સમયના વિવિધ પ્રશ્નો અને તેના ઉકેલ માટે પત્રકાર પરિષદમાં પોતાના વિચારો રજૂ કર્યા હતા. આવો સાંભળીએ.
मांगे हैं। नंबर एक, पशु हत्या पर प्रतिबंध। नंबर दो, समान नागरिक संहिता। नंबर तीन, आरक्षण का आधार आर्थिक। नंबर चार, हत्यारे, बलात्कारी, डकैत, लुटेरे, भ्रष्टाचारियों के किसी भी प्रकार का चुनाव लड़ने पर आजीवन प्रतिबंध। उत्सव, देश के सभी उत्सव हिंसा प्रदूषण रहित हों।
ये मांग पूरी नहीं होगी तो क्या होगा?
हाँ, ये नहीं, अगर मेरी मांग मानेंगे तो सेंसेक्स पंद्रह हजार पॉइंट नीचे चला जाएगा एक साल के अंदर।